પરાગનલિકાના નિર્માણ સાથે કોણ સંકળાયેલું છે? તો નીચેનામાંથી કયો કોષ જે છે જેમાંથી પરાગનલિકા નિર્માણ પામે છે? તો પરાગનલિકા પરાગરજમાંથી નિર્માણ પામે છે. પરાગરજની અંદર બે કોષ હોય છે, એક મોટો કોષ હોય છે અનિયમિત આકારનો કોષ કેન્દ્ર ધરાવે છે, જેને આપણે કહીએ છીએ વાનસ્પતિક કોષ. અને બીજો નાનો કોષ હોય છે, ત્રાકાકાર હોય છે અને કોષ કેન્દ્ર ધરાવે છે, જેને આપણે કહીએ છીએ જનન કોષ. હવે જ્યારે પરાગનલિકાનું નિર્માણ થાય ત્યારે વાનસ્પતિક કોષ જે છે એ પરાગનલિકામાં આગળ વધે છે, એટલે આગળની બાજુએ વાનસ્પતિક કોષ જે મોટો કોષ છે એ રહે છે, પાછળની બાજુ જનન કોષ અથવા તો નરજન્યુ રહે છે. વાનસ્પતિક કોષ જે છે એ આગળ પરાગનલિકાના વિકાસમાં મદદ કરે છે, એટલે વાનસ્પતિક કોષ પરાગનલિકાના નિર્માણ સાથે સંકળાયેલો કોષ છે. સાચો જવાબ છે વન.